રાજ્યમાં હાર્ટ એટેકથી વધુ એક વિદ્યાર્થીનું મોત થયું છે, તેમજ નાની ઉંમરમાં કેસમાં પણ વધારો થયો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં હાર્ટ એટેકથી વધુ એક વિદ્યાર્થીનું મોત થયું છે, જેમાં વલસાડના પારનેરા ગામે હાર્ટ એટેકથી વિદ્યાર્થીનું મોત થયું છે. વહેલી સવારે ધોરણ દસના વિદ્યાર્થીને હાર્ટ એટેક આવ્યો હતો, જેમાં છેલ્લા ત્રણ દિવસથી વિદ્યાર્થી બીમાર હતો. વલસાડના પારનેરા ગામના ધોરણ દસના વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી નિધન થયું છે. વહેલી સવારે આયુષને હાર્ટ એટેક આવ્યો હોવાને લીધે મૃત્યુ થયું છે. પંદર વર્ષીય આયુષને પગમાં દુખાવો હોવાની માતાને ફરિયાદ કરતો હતો અને ત્રણ દિવસથી બીમાર આયુષને સવારે હાર્ટ એટેક આવી ગયો. પંદર વર્ષીય આયુષનું હાર્ટ એટેકથી નિધન થતા પરિવાર અને પારનેરા ગામમાં ગમગીની છવાઈ છે. ખરાબ જીવનશૈલી અને ખાનપાનને કારણે હાર્ટ એટેકની સમસ્યા સામાન્ય બની ગઈ છે. હાર્ટ એટેક ત્યારે આવે છે જ્યારે હૃદયને લોહીનો પુરવઠો ન મળતો હોય. હાર્ટ એટેકના સૌથી સામાન્ય અને જાણીતા લક્ષણોમાંનું એક છાતીમાં દુખાવો છે. હાર્ટ એટેક દરમિયાન દુખાવો છાતીની મધ્યમાં શરૂ થાય છે અને તે પછી જુદા જુદા અવયવોમાં ફેલાય છે. જોકે છાતીમાં દુખાવો એ હાર્ટ એટેકનું એકમાત્ર લક્ષણ નથી. તે ઘણી વખત એવું બને છે કે હાર્ટ એટેક સમજ્યા વગર જ આવી જાય છે. ઉલટી, ઇન્ડાઇજેશન, છાતીમાં બળતરા. ઘણીવાર અમુક લોકોને હાર્ટ એટેક આવતા પહેલા ઉલટી, ઇન્ડાઇજેશન, છાતીમાં બળતરા, પેટમાં દુખાવો જેવી સમસ્યાઓ શરૂ થઈ જાય છે. જો કે જરૂરી નથી કે આ સમસ્યા આપને અનુભવ થાય તો જ હૃદય જ બીમારી હોય અથવા તો આપને હાર્ટ એટેક આવવાનો છે, પણ વારંવાર આ લક્ષણો જોવા મળે તો ડોક્ટરની જરૂરથી મળવું જોઈએ. પુરુષોની તુલનામાં મહિલાઓમાં તો આ લક્ષણ હાર્ટ એટેક પહેલા વધારે અનુભવાય છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.